મંત્રીમંડળના વિસ્તરણ અંગે મોટી ખબર, મહત્વપૂર્ણ સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે રાજ્યપાલ સાથે મુલાકાત કરશે. CM મંત્રીઓના રાજીનામાનો પત્ર રાજ્યપાલને સોંપશે. નવા મંત્રીઓના નામની યાદી પણ રાજ્યપાલને સોંપાશે. જેપી નડ્ડા મુખ્યમંત્રી નિવાસસ્થાનેથી રવાના થયા છે. સર્કિટ હાઉસમાં જ જેપી નડ્ડા રાત્રિ રોકાણ કરશે. અર્પણ અમારી સાથે જોડાયા છે. અર્પણ, ચર્ચાઓ છે કોણ બનશે, પણ હજુ પણ એ ક્લિયર નથી થઈ રહ્યું. આ સ્થિતિની વચ્ચે હવે CM આવતીકાલે રાજ્યપાલ સાથે મુલાકાત કરશે. કેટલા વાગે મુલાકાત કરશે?
જનક, હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ સવારે 8 વાગ્યાના સુમારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે રાજભવન ખાતે પહોંચશે કે જ્યાં ઓલરેડી જે મંત્રીઓના રાજીનામા લઈ લેવાયા છે તેનો આખો જે પત્ર તૈયાર છે તે સોંપવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે જ્યારે પદનામિત મંત્રીઓ કે જે શપથ લેવાના છે તેમના નામ સાથેનો ભલામણ પત્ર પણ એક રાજ્યપાલને સોંપવામાં આવશે. એટલે લગભગ 2 કલાક કરતા પણ વધુ લાંબી જે બેઠક છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, રાષ્ટ્રીય મહામંત્રી છે, પ્રદેશ પ્રમુખ છે અને પ્રદેશ સંગઠનના મહામંત્રીની આ ખૂબ જ લાંબી બેઠક ચાલી હતી. લગભગ 11 વાગ્યાની આસપાસ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા જે છે તે મુખ્યમંત્રી નિવાસ સ્થાનેથી ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે જવા રવાના થયા હતા, એટલે તેમનું રાત્રિ રોકાણ ત્યાં છે. અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે સવારે 8 વાગે રાજભવનમાં રાજ્યપાલને મળવા માટે જશે. જનક.
બિલકુલ બિલકુલ. હાલાકી આજે મુલાકાતની ખબરો હતી, પણ આજે મુલાકાત થઈ નહીં. આવતીકાલે 8 વાગે મુલાકાત થશે, જેને રાજીનામા આપ્યા છે તમામે તમામ મંત્રીઓની જાણકારી અપાશે, પત્ર અપાશે અને જે નવા મંત્રીઓ જે છે શપથ લેવાના છે એમની પણ જાણકારી રાજ્યપાલને આપવામાં આવશે. તો હજુ પણ આપ જોઈ રહ્યા છો કે રાતના 11:30 વાગી રહ્યા છે, પણ હજુ પણ કોઈ મંત્રીને કોલ નથી ગયો એ પ્રકારના સંકેત છે. એટલે આવતીકાલે વહેલી સવારે જ ખબર પડશે કે કોણ બનશે મંત્રી.